કેમ છો મિત્રો? આજનો વિડીયો છે રાજકોટથી બહુચરાજી 215 કિલોમીટર અને 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ માતા બહુચરાજી મંદિર. સાથે સાથે આજના વિડીયોમાં મંદિરની જે પૌરાણિક કથા યા મંદિરનો ઇતિહાસ છે એ તો આગળના વિડીયોમાં તમને જોવા મળશે જ, મતલબ સાંભળવા મળશે, માતાજીના મંદિરના દર્શન કરવા મળશે. સાથે સાથે આજની જે જર્ની છે એ હું વિડીયોમાં આગળ તમને બતાવીશ કે આજ શેના માટે ચૈત્રી પૂનમે અમે અહીંયા જાય છીએ, તો શેના માટે જઈએ છીએ, આગળ કઈ કઈ વસ્તુ છે. જે અમારો એક સેવાનો કેમ્પ છે છેલ્લા 10થી 12 વર્ષ થયા, એ કેમ્પમાં અમે આજે જઈએ છીએ. એક ટીમ અમારી કાલે વહી ગઈ છે. આજે અમારી એક ટીમના સભ્યો જે અત્યારે કેમેરામેન છે, બીજા હજી રસ્તામાં છે, અમે એની રાહ જોઈને ઊભા. રાજકોટથી સુરેન્દ્રનગરનો રોડ જે વિડીયોમાં આગળની જર્ની કદાચ 4 કલાક 5 કલાક જેવી જર્ની થશે ત્યાં પહોંચવામાં. કેમ્પનો તમને આખો કેમ્પ બતાવશું, સાથે સાથે કેમ્પના માણસો જે અમારા સભ્યો છે આટલા વર્ષથી જોડાયેલા છે તેમનો પણ મુલાકાત. વિડીયોમાં આગળ જે અત્યારની જર્ની છે, એક પ્રસાદી લેવાની છે અમારે, જે માર્કેટિંગ યાર્ડમાંથી ફ્રૂટ એ છે, અને અહીંયા કઈ કઈ વસ્તુ અમે જે ત્યાંના માના ભક્તો જે ચાલીને પદયાત્રીઓ છે એના માટે અમે સેવાનો કેમ્પ છે, તો એ કેમ્પમાં અમે શું શું રાખીએ છીએ, શું શું સેવા માટે છે, કેટલા માણસો છે, શું છે, એ બધી તમામ પ્રકારની માહિતી તમને વિડીયોમાં મળશે. તો ચાલ્યો અત્યારે અહીંથી આગળ નીકળીએ. મિત્રો આવી ગયા છીએ હવે આપણે રાજકોટના ફૂડ, હા મેંગો માર્કેટ નહીં, ફ્રૂટ માર્કેટ ને, ફ્રૂટ માર્કેટમાં આવી ગયા છે, જ્યાં અમારે સંતરાની પ્રસાદી પદયાત્રીઓ માટે લેવાની છે. તે લેવા માટે ચાલો બતાવીએ તમને રાજકોટનું ફ્રૂટ માર્કેટ, જ્યાં તમામ પ્રકારનું ફ્રૂટ અત્યારથી જવા ગાડી ગાડી બધી અત્યારે સ્ટોક ખાલી થવા આવી ગયો છે. જોઈ શકો છો આપ ફ્રૂટ માર્કેટ. જો રાજકોટનું ફ્રૂટ છે એ અહીંયા હરાજી અથવા અહીંયા લેવા આવવું પડે વેપારીઓને. ચાલો નીચે ઉતરી, હમણાં પાડી લઈ તમારો ફોટો એમાં. હું હા અમે ફોટો પાડવા જ આવ્યા છીએ.
હા, તમારે તો જો ભાઈ ગાડી ભરાઈ ગઈ છો. એકી તો આપણે ખાવા લીધી છે,
બાકી
આ બાકી બીજા સંતરા કેવાય, શું કહેવાય? હા, સંતરા ભરાઈ ગયા.
મને ખબર નહીં.
ઈ સંતરા મોસંબીમાં લોચો થઈ ગઈ. ચાલો ભાઈ, રેડી? હવ હવ, કરો કરો કરો. ચાલો
હું રસ્તામાં આ નીચે પડે.
ચાલો ભાઈ, હવે નીકળી જ અહીંથી. રસ્તામાં આગળના વ્યૂ બતાવશું. તો મિત્રો, પહોંચી ગયા છીએ chotila ચામુંડ માતાજી મંદિર. રાજકોટથી 50થી 60 કિલોમીટર દૂર નીકળી ગયા છીએ. ત્યારે રાત્રિમાં કદાચ ન દેખાય, છતાં ટ્રાય કરી જોઈ શકો છો. ચાલો, હવે ચા પાણી માટે વોલ્ટ છે chotila જ. નીચે ઉતરીએ. છે ગાડી હેન્ડઓવર જે આપણે લઈને જાય છીએ અમદાવાદ હાઈવે, આમ રાજકોટ. વર્ષોથી આ જ હોટલે, ત્યારે પણ અહીંથી નીકળવાનું થાય એટલે ચા પાણી નાસ્તા માટે ઊભા રહી. ચાલો, ચા પાણી નાસ્તો કરી નીકળી અને પછી આગળનો વ્યૂ બતાવશું. ચોટીલાથી આગળ નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને વાત એક એ કરવાની હતી કે chotila જેમ બહુચરાજીમાં પદયાત્રીઓ ચાલીને માતાજીને દર્શન કરવા આવે છે, તે જ રીતે ચોટીલામાં પણ સુરેન્દ્રનગર છે, મૂળી છે, એ સાઈડથી chotila માતાજી ચામુંડ માતાજીના દર્શન કરવા પદયાત્રીઓ આવે છે. અને આજે રસ્તામાં એ પદયાત્રીઓ, પાલખીઓ એ બધું સામે મળશે, તો આપણે વિડીયોમાં તમને બતાવવાની ટ્રાય કરશું. ચાલો, અત્યારે ચોટીલાથી 4-5 કિલોમીટર આગળ નીકળી ગયા છીએ.
જોઈ શકો છો અત્યારે સુરેન્દ્રનગર ને મૂડીથી સુરેન્દ્રનગર જવા માટે રસ્તો જે છે કેમ્પ ચાલુ થઈ ગયા છે. chotila જે પદયાત્રીઓ ચાલીને જાય છે એમના માટે જો આ રીતે નાના નાના હરેક 500 મીટરે એક એક કેમ્પ છે અત્યારે. જેમ કે તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે મૂડીવાળા રોડ ઉપર છીએ. અહીંયા જે કેમ્પ છે એ ચોટીલાના પદયાત્રીઓ માટે છે, જે chotila અહીંથી માતાજીના દર્શન કરવા જાય છે. આ મૂડીનો રોડ છે, સામેની સાઈડ આમ ચોટીલાથી આવે છે. આ જોવો છો એ અત્યારે તમે આ કેમ્પનું દ્રશ્ય છે, જે અત્યારે રાસ રમી માતાજીની આરાધના કરે છે. જેમ કે તમે જોઈ રહ્યા છો મારી પાછળ જે યાત્રીઓ અત્યારે આરામ કરી રહ્યા છે અને પાછળની સાઈડ જે યાત્રીઓ અત્યારે રાસ ગરબા લઈ રહ્યા છે, chotila ચામુંડ માતાજીના મંદિરે પૂનમ ભરવા જઈ રહ્યા છે. અને આવા કેમ્પ લગાતાર 500-500 મીટરે એક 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 કેમ્પ તમને જોવા મળશે. રાત્રિનો ટાઈમ મોટો થઈ ગયો છે તો એને હિસાબે જાજા યાત્રિકો અત્યારે આરામમાં છે. તો મિત્રો આવી ગયા છે આપણે આસોપાલવ હોનેસ્ટ હોટલ વિરમગામ, જ્યાં રેસ્ટ એક છે. હવે અહીંથી 35 કિલોમીટર જેવું આપણો જે કેમ્પ છે એ થશે. આ છે વિરમગામ અમદાવાદ હાઈવે, જે આપ જોઈ શકો છો. 35 કિલોમીટર છે અને ત્યાં જઈને આપણે મળીએ હવે. ચાલો, આપ જોઈ શકો છો મિત્રો, કપાસનો ટ્રક છે જે અત્યારે આગ લાગી ગઈ છે. આખી ગાડી જોઈ શકો છો. એક સાઈડનો રોડ સંપૂર્ણ રીતે બંધ કરી દીધો છે. આખી ગાડી બળીને રાખ થઈ ગઈ છે. અને અત્યારે 35 કિલોમીટર જેવું જે અમારો કેમ્પ છે એ દૂર છે. હવે વધીને 30 મિનિટમાં અમે ત્યાં પહોંચી જઈશું. સાથે સાથે આ જ રોડ ઉપર ઘણી બધી કંપનીઓ જેવી કે હોન્ડા, જે હોન્ડા સ્કૂટર એક્ટિવાનું મેન્યુફેક્ચરિંગ છે તે જાલીસણા ગામ પહેલાં આવશે. સાથે સાથે મારુતિ સુઝુકીનું હાંસલપુર જે ગામ છે ત્યાં એનો મેન્યુફેક્ચરિંગ પ્લાન છે, જ્યાં બલેનો, સ્વિફ્ટ અને હજી એક મોડેલ બને છે જે મને યાદ નથી. ત્રણ મોડેલનું મેન્યુફેક્ચરિંગ ત્યાંનું એનું પ્લેટફોર્મ છે.
તો આગળ હોન્ડા કંપની બહુ વિશાળ જગ્યામાં છે, તે આગળ આવશે. તો મિત્રો વાગ્યા છે અત્યારે 2:34 અને આપણે પહોંચી ગયા છીએ આપણા કેમ્પ ઉપર. ચાલો બધાને મળી લઈ.
આવો આવો.
જય બહુચર, જય બહુચર.
આટલે માસા
હા, ઈ ચાલુ જ છે, એ ઈ ચાલુ જ છે. જય બહુચર.
આ દેવનું લાઈવ ચાલુ.
હારું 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 હારું, બોલ તો ખરી કઈક.
તમને 10 વાગ્યા ના નીકળ્યા તો અત્યારે આવી જાઓ.
જય બહુચર, જય બહુચર.
ભાઈ તમે તો વહેલા આવ્યા. કયું રાહ જોઈ.
તો ભાઈ આ અમારો કેમ્પ છે, બધું બતાવી દી પેલા. આ કર્યો ડ્રાઈવર, ડ્રાઈવરને બતાવવાનો છે. ડ્રાઈવર આ ભાઈ છે. ગ્લુકોઝ, આ બધી મેડિસિન છે. આમાં છાશ, વારે વાહ, આ વખતે નવું આવ્યું એમ ને છાશનું. હા સરસ. હા છે પાણીની વ્યવસ્થા અહીંયા છે. આ બહુચરાજી રોડ જાય છે, જેમ આ સાઈડથી અમે વિરમગામથી આવ્યા. આ પડી છે ગાડી, માતાજીની છબી જોઈ શકો છો. આ રીતનો કેમ્પ છે અને આ રીત છે બાળ બહુચરમાં યુવા ગ્રુપ રાજકોટ, જોઈ શકો છો આપ. હવે આ વસ્તુ બધી સવારથી યાત્રિકો જે પદયાત્રીઓ છે તે શરૂ થશે. ચાલો મળીએ હવે થોડીક વાર પછી.
અભિપ્રાયો વડીલને એ જ સમજાવું છું કે ભાઈ 1 ટકનું મળે ને તો 3 ટકનું ખાઈ લેવાનું, પછી વારો નહીં આવે.
તો સારું. હા, કોઈ સલાહ કરો આવશે નહીં, બરોબર?
કઈ છે નહીં.
આવું કહેવાનું છે અત્યારે.
હા એમ,
આવી મોજ છે, અખંડ અખંડ મોજ છે આવી.
આ અખંડ મોજ છે.
હજી 2 દી આમ જ કરવાનું.
તમે હિરણ ને ઓળખી ગયા ને?
હા.
હિરણ ઓળખો, હિરણ માં ઘેરે જ હોય.
આ મોટો ઓલો સંદીપ મોટો એનાથી.
એને આ જોઈએ. હા, આ મારા વડીલ છે, હાજરા હજુર વડીલ છે.
આ અમારા બે ભત્રીજા.
ખાટલો વાંચવી પડે નહીં કહો.
રમેશભાઈ આવી ગયા
અને અમારા જે હે ને મેન કાર્યકર્તા, ઓલા ટોપી વાળા જે ભાઈ દેખાય ને, હા, એનું ભાઈ નું નામ છે રમેશભાઈ, સોરી રમેશભાઈ.
મેન કાર્યકર્તા આઈના.
અને બહુ આમ કે હાઈ પ્રોફાઇલ તો ન કહેવાય, પણ આ જેટલા ઉભા ને હોહોરા હોર નીકળે ને એવા એક છે ઈ. બરાબર.
અને ઓલો શું કહેવાય, સંતરા સ્પેશિયલ છે.
અને હા, સંતરાના સ્પેશિયાલિસ્ટ તમને અત્યારે આજ રાતે 12 વાગ્યા પછી જોવા મળશે, એ ડોલ લઈને રોડ ઉપર જ ઉભા છે. એક માણસ સંતરા વગરનો જાય ને તો મને કહેજો. ઓકે, બરોબર છે ને? સંતરું લઈને જાહે કોઈ માણસ સંતરા લીધા વગરનો ના જાય ને?
ના જઈએ
એમ આજની ડ્યુટી તમારી શું છે આજની?
પૂરી એ રહી એ જ.
એ જ ને? પાકું પાકું, બરોબર.
અને ઓને દેવાનું
કેમ છો, મજામાં ને? અને આ આપડા શું કહેવાય, લાડીલા કિશનભાઈ છે. હું આપણે કીધું, હા, દર વખતે જેમ ચાલુ હું કે દર વખતે જ આપણે
સાસ.
નામ બડે દર્શન ચોટે.
નામ બળે દર્શન છોટે એવું કહેવાનું છે આપણે ભાઈ નું. દર વખતે આપણે શરબતમાં છે ને ઓલું ફાઇટ પાડવા માટે સાઈડ લઈને આવી જ જાય છે. વિરોધ પક્ષમાં છે.
એ અલગ અલગ રીતે એની વિરોધ પ્રદર્શન કરે છે.
જેમ કે
જેમ કે અત્યારે છાશ માટે છે, એની પહેલા પાઇનેપલ શરબત હતું, એની પહેલા છાશ હતું, એવી રીતે.
મારી યાર દુશ્મની શું સમજાતું કે તો?
હા.
આમાં તો કહી દેજો, કોમેન્ટ કરો કે આવતી વખતે શું રાખ.
હા, તમને એવું લાગતું હોય તો કોમેન્ટ કરો, આવતી વખતે કિશનભાઈ રાખશે હું એ સમજાતું નથી અમને. હા, હજી આવું આવું ચાલુ રાખશું અમે નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે આટલું પૂરું કરીએ આપણે.